યુટ્યુબ ચેનલ Khimji Kachariyaના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજના વિડીયોમાં આપણે સાંભળીશું શ્રીમદ્ ભગવદ્ ગીતા. ભગવદ્ ગીતાના ચોથા અધ્યાયના આઠમા શ્લોકનું વિસ્તારથી વર્ણન આપણે સાંભળી રહ્યા છીએ, જેમાં પહેલા ભાગનો પાઠ ગયા વિડીયોમાં સાંભળ્યો. આજે આપણે વિસ્તારથી વર્ણન બીજા ભાગનો પાઠ સાંભળીશું. હરિ માતા અને પિતા બંને સમાન રૂપથી બાળકનું હિત ચાહે છે. બાળક ભણતો ન હોય અને ઉદ્દંડતા કરે તો તેને માતા પણ સમજાવે છે અને પિતા પણ સમજાવે છે. બાળક પોતાની ઉદ્દંડતા ન છોડે તો પિતા એને મારપીટ કરે છે. પરંતુ જ્યારે બાળક ગભરાઈ જાય છે ત્યારે માતા પિતાને મારવા પીટવાથી રોકે છે. જોકે માતા પતિવ્રતા છે, પતિનું અનુસરણ કરવું તેનો ધર્મ છે, તો પણ એનો એવો અર્થ નથી કે પતિ બાળકને મારે તો એ પણ સાથે મારવા લાગી જાય. જો તે એવું કરે તો બાળક બિચારો ક્યાં જશે? બાળકની રક્ષા કરવામાં તેનો પતિવ્રતા ધર્મ નષ્ટ નથી થતો, કારણ કે વાસ્તવમાં પિતા પણ બાળકને મારવા પીટવાનું નથી ઈચ્છતા, ઉલટાના તેના દુર્ગુણ દુરાચારોને દૂર કરવાનું ઈચ્છે છે. એવી જ રીતે ભગવાન પિતા સમાન છે અને તેમના ભક્તો માતા સમાન. ભગવાન અને સંત મહાત્મા મનુષ્યને સમજાવે છે, પછી પણ મનુષ્યો પોતાની દુષ્ટતા ન છોડે તો તેમનો વિનાશ કરવાના માટે ભગવાનને અવતાર લઈને જાતે જ આવવું પડે છે. જો તેઓ પોતાની દુષ્ટતા છોડી દે તો એમને મારવાની આવશ્યકતા જ ન રહે. નિર્ગુણ બ્રહ્મ પ્રકૃતિ, માયા, અજ્ઞાન વગેરેનું વિરોધી નથી, ઉલટાનું તેમને સત્તા સ્ફૂર્તિ આપવાવાળું તથા એમનું પોષક છે. તાત્પર્ય એ છે કે પ્રકૃતિ, માયા વગેરેમાં જે કંઈ સામર્થ્ય છે તે બધું તે નિર્ગુણ બ્રહ્મનું જ છે. એવી જ રીતે સગુણ ભગવાન પણ કોઈ જીવની સાથે દ્વેષ, વેર કે વિરોધ નથી રાખતા, પરંતુ સમાન રીતે બધાને સામર્થ્ય આપે છે, તેમનું પોષણ કરે છે. એટલું જ નહીં, ભગવાનની રચેલી પૃથ્વી પણ રહેવાના માટે બધાને બરાબર સ્થાન આપે છે. તેનો એવો પક્ષપાત નથી કે મહાત્માને તે વિશેષ સ્થાન આપે, પરંતુ દુષ્ટને સ્થાન ન આપે. એવી જ રીતે અન્ન બધાની ભૂખ બરાબર દૂર કરે છે, જળ બધાની તરસ સમાન રૂપે દૂર કરે છે, વાયુ બધાને પ્રાણવાયુ એક સરખો આપે છે, સૂર્ય બધાને પ્રકાશ એક સરખો આપે છે. જો પૃથ્વી, અન્ન, જળ વગેરે દુષ્ટોને સ્થાન, અન્ન, જળ વગેરે આપવાનું બંધ કરી દે તો દુષ્ટો જીવી જ ના શકે. આ રીતે જ્યારે ભગવાનના વિધાન અનુસાર ચાલવાવાળા પૃથ્વી, અન્ન, જળ, વાયુ, સૂર્ય વગેરેમાં પણ એટલી ઉદારતા અને સમતા છે, ત્યારે આ વિધાનના વિધાયક ભગવાનમાં પણ કેટલી વિલક્ષણ ઉદારતા અને સમતા હશે? તેઓ તો ઉદારતાના ભંડાર જ છે.
જો વિધાયક ભગવાન અને તેમના વિધાનની તરફ થોડો પણ દ્રષ્ટિપાત કરવામાં આવે તો મનુષ્ય ગદગદ થઈ જાય અને ભગવાનના ચરણોમાં તેનો પ્રેમ થઈ જાય. ભગવાનનો દુષ્ટ પુરુષો સાથે વિરોધ નથી, પરંતુ તેમના દુષ્કર્મો સાથે વિરોધ છે, કારણ કે તે દુષ્કર્મો સંસારનું તથા તે દુષ્ટોનું પણ અહિત કરવાવાળા છે. ભગવાન સર્વસુહૃદ છે, આથી તેઓ સંસારનું તથા તે દુષ્ટોનું પણ હિત કરવાના માટે જ દુષ્ટતાનો વિનાશ કરે છે. તેમના દ્વારા જ દુષ્ટો માર્યા જાય છે. તેમને ભગવાન પોતાના જ ધામમાં મોકલી દે છે. તો તેમની કેટલી વિલક્ષણ ઉદારતા છે. અહીં પ્રશ્ન થઈ શકે, જો આપણે પાપ કર્મ જ કરતા રહીશું તો શું આપણને પણ મારવા માટે ભગવાનને આવવું પડશે? જો એવી વાત છે તો ભગવાન દ્વારા મરવાથી આપણું કલ્યાણ જ થઈ જશે. પછી જેમનામાં સંયમ કરવો પડે છે એવા શ્રમસાધ્ય સદ્ગુણ સદાચારનું પાલન શા માટે કરીએ? તો આ પ્રશ્નનો ઉત્તર છે કે વાસ્તવમાં ભગવાન એ જ પાપીઓને મારવા માટે આવે છે, જેઓ ભગવાન સિવાય બીજા કોઈથી મરી જ નથી શકતા. બીજી વાત, શુભ કર્મોમાં જેટલા લાગીશું તેટલું તો પુણ્ય થઈ જ જશે, પણ અશુભ કર્મમાં લાગેલા રહેવાથી જો વચમાં જ મરીશું અથવા કોઈ બીજો મારી નાખશે તો મુશ્કેલી થઈ જશે. ભગવાનના હાથે મરીને મુક્તિ મેળવવાની લાલસા કેવી રીતે પૂરી થશે? એટલા માટે અશુભ કર્મો કરવા જ નહીં જોઈએ. નિષ્કામ ભાવનો ઉપદેશ, આદેશ અને પ્રચાર જ ધર્મની સ્થાપના છે, કારણ કે નિષ્કામ ભાવની ઉણપથી અને અસત વસ્તુને સત્તા દઈને તેને મહત્વ આપવાથી જ અધર્મ વધે છે, જેનાથી મનુષ્યો દુષ્ટ સ્વભાવવાળા થઈ જાય છે. એટલા માટે ભગવાન અવતાર લઈને આચરણ દ્વારા નિષ્કામ ભાવનો પ્રચાર કરે છે.
નિષ્કામ ભાવના પ્રચારથી ધર્મની સ્થાપના આપોઆપ થઈ જાય છે. ધર્મનો આશ્રય ભગવાન છે, એટલા માટે શાશ્વત ધર્મની સ્થાપના કરવાને માટે ભગવાન અવતાર લે છે. સંસ્થાપના કરવાનો અર્થ છે સમ્યક યોગ સ્થાપના કરવી. તાત્પર્ય એ છે કે ધર્મનો કદી નાશ નથી થતો, કેવળ હ્રાસ થાય છે. ધર્મનો હ્રાસ થતાં ભગવાન ફરીથી તેને સારી રીતે સ્થાપના કરે છે. આવશ્યકતા પડતા ભગવાન પ્રત્યેક યુગમાં અવતાર લે છે. એક યુગમાં પણ જેટલી વાર જરૂર પડે છે તેટલી વાર ભગવાન અવતાર લે છે. કારક પુરુષ અને સંત મહાત્માઓના રૂપમાં પણ ભગવાનનો અવતાર થયા કરે છે. ભગવાન અને કારક પુરુષનો અવતાર તો નૈમિત્તિક છે, પણ સંત મહાત્માઓનો અવતાર નિત્ય માન્યો ગયો છે. અહીં શંકા થાય છે કે ભગવાન તો સર્વ સમર્થ છે, પછી સંતોની રક્ષા કરવી, દુષ્ટોનો વિનાશ કરવો અને ધર્મની સ્થાપના કરવી એ કામો શું તેઓ અવતાર લીધા વિના નથી કરી શકતા? તો એ શંકાનું સમાધાન એ છે કે ભગવાન અવતાર લીધા વિના એ કામો નથી કરી શકતા એવી વાત નથી. જોકે ભગવાન અવતાર લીધા વિના અનાયાસ જ આ બધું કરી શકે છે અને કરતા પણ રહે છે, તો પણ જીવો ઉપર વિશેષ કૃપા કરીને તેમનું કંઈક વધારે હિત કરવાના માટે ભગવાન પોતે અવતરણી થાય છે. અવતાર કાળમાં ભગવાનના દર્શન, સ્પર્શ, વાર્તાલાપ વગેરેથી ભવિષ્યમાં તેમની દિવ્ય લીલાઓના શ્રવણ, ચિંતન અને ધ્યાનથી તથા તેમના ઉપદેશો અનુસાર આચરણ કરવાથી લોકોનો સહજ જ ઉદ્ધાર થઈ જાય છે. આ રીતે લોકોનો સદા ઉદ્ધાર થતો જ રહે એવી એક રીત ભગવાન અવતાર લઈને જ ચલાવે છે.
ભગવાનના કેટલાય એવા પ્રેમી ભક્તો હોય છે જેઓ ભગવાનની સાથે ખેલવાને ઈચ્છે છે, એમની સાથે રહેવા ઈચ્છે છે. તેમની ઈચ્છા પૂરી કરવા માટે પણ ભગવાન અવતાર લે છે અને તેમની સમક્ષ આવીને તેમના સમાન બનીને ખેલે છે. જે યુગમાં જેટલું કાર્ય આવશ્યક હોય છે, ભગવાન તેના અનુસાર અવતાર લઈને તે કાર્યને પૂરું કરે છે. એટલા માટે ભગવાનના અવતારોમાં તો ભેદ હોય છે, પરંતુ સ્વયં ભગવાનમાં કોઈ ભેદ નથી હોતો. ભગવાન બધા જ અવતારોમાં પૂર્ણ છે અને પૂર્ણ જ રહે છે. ભગવાન માટે ન તો કોઈ કર્તવ્ય છે અને ન તેમણે કંઈ મેળવવાનું બાકી છે. છતાં પણ તેઓ સમય સમય ઉપર અવતાર લઈને કેવળ સંસારનું હિત કરવાના માટે બધા કર્મો કરે છે. એટલા માટે મનુષ્યએ પણ કેવળ બીજાઓના હિતને માટે જ કર્તવ્ય કર્મ કરવા જોઈએ. ચોથા શ્લોકમાં આવેલા અર્જુનના પ્રશ્નના ઉત્તરમાં ભગવાને મનુષ્યોના જન્મ અને પોતાનો જન્મ અવતારમાં ત્રણ મોટા અંતર બતાવ્યા છે. પહેલું, જાણવામાં અંતર. મનુષ્યોના અને ભગવાનના ઘણાય જન્મો થઈ ચૂક્યા છે. એ બધા મનુષ્યોને મનુષ્ય તો નથી જાણતા, પણ ભગવાન જાણે છે. બીજું, જન્મમાં અંતર. મનુષ્ય પ્રકૃતિને પરવશ બનીને પોતાના કરેલા પાપ પુણ્યોના ફળ ભોગવવાને માટે અને ફળ ભોગપૂર્વક પરમાત્માની પ્રાપ્તિ કરવાના માટે જન્મ લે છે. પણ ભગવાન પોતાની પ્રકૃતિને આધીન કરીને સ્વદાધીનતાપૂર્વક પોતાની યોગમાયાથી પોતે પ્રગટ થાય છે. ત્રીજું, કાર્યમાં અંતર. સાધારણ રીતે મનુષ્ય પોતાની કામનાઓની પૂર્તિના માટે કાર્ય કરે છે કે જે મનુષ્ય જન્મનું ધ્યેય નથી, પણ ભગવાન કેવળ જીવ માત્રના કલ્યાણના માટે કાર્ય કરે છે. તો અહીંયા શ્રીમદ ભગવદ્ ગીતાના ચોથા અધ્યાયના આઠમા શ્લોકનું વિસ્તારથી વર્ણન સમાપ્ત થાય છે.
તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે ભક્તિપૂર્વક આ શ્રીમદ્ ભગવદ્ ગીતાનો પાઠ સાંભળ્યો એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને આ પાઠ ગમ્યો હશે. જો ગમ્યો હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.